નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીનું કાવ્ય સોળ સુદામા દીઠો શ્રી કૃષ્ણ દેવ રે નું અભ્યાસ તેમજ સ્વાધ્યાયના પ્રશ્નના જવાબ જોઈશું. એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના ખાનામાં દર્શાવો. પ્રશ્ન એક, કાવ્યમાં શાનો મહિમા થયો છે? ઓપ્શન ક, રાજાની પ્રજાવત્સલતાનો. ઓપ્શન ખ, રાજા મિત્રની મૈત્રીનો. ઓપ્શન ગ, રાજા રાણીના પ્રેમનો. ઓપ્શન ગ, રાજાને ભક્તવત્સલનો. સાચો ઉત્તર છે ઓપ્શન ખ, રાજા મિત્રની મૈત્રીનો. પ્રશ્ન બે, મૃદંગ શબ્દનો અર્થ દર્શાવો. ક, બંને બાજુ વગાડી શકાય એવું ઢોલક જેવું વાદ્ય. ખ, તંતુવાદ્ય વીણા. ગ, મુખેથી વગાડવાનું વાજુ. ગ, હાથથી વગાડવાનું વાજુ. તો સાચો ઉત્તર છે ક, બંને બાજુ વગાડી શકાય તેવું એક વાદ્ય. પ્રશ્ન ત્રણ, હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? ઓપ્શન છે ક, રૂકમણી, ખ, ભદ્રાવતી, ગ, શ્રીકૃષ્ણ, ગ, શ્રીવૃંદા. સાચો ઓપ્શન છે ગ, શ્રીકૃષ્ણ. પ્રશ્ન ચાર, શ્રીકૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવું આંસુ ક્યારે વહેવા લાગ્યા? ઓપ્શન ક, નારદજીને જોઈને, ખ, વશિષ્ઠને જોઈને, ગ, સત્યભામાને જોઈને, ગ, સુદામાને જોઈને. તો સાચો ઉત્તર છે ઓપ્શન ગ, સુદામાને જોઈને. પ્રશ્ન બે, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન એક, શ્રીકૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? ઉત્તર, શ્રીકૃષ્ણને આઠ પટરાણીઓ હતી. પ્રશ્ન બે, સુદામાના આગમનના સમાચાર શ્રીકૃષ્ણને કોણે આપ્યા? ઉત્તર, સુદામાના આગમનના સમાચાર એક દાસીએ શ્રીકૃષ્ણને આપ્યા. પ્રશ્ન ત્રણ, શ્રીકૃષ્ણ કઈ રાણીને સૌથી વધારે વહાલી ગણશે? ઉત્તર, જે રાણી નીચે નમીને સુદામાનો ચરણ સ્પર્શ કરશે એ રાણીને શ્રીકૃષ્ણ સૌથી વધારે વહાલી ગણશે. પ્રશ્ન ચાર, શ્રીકૃષ્ણ ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? તો શ્રીકૃષ્ણે ઉલાળીને સુદામા પાસેથી તુંબી પાત્ર લઈ લીધું. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન એક, શ્રીકૃષ્ણની પટરાણીઓ તેમની શી શી સેવા કરતી હતી? ઉત્તર, રૂકમણી શ્રીકૃષ્ણના પગ દબાવતી હતી. શ્રીવૃંદા તેમને પંખો નાખતી હતી. ભદ્રાવતીએ હાથમાં અરીસો પકડ્યો હતો. જાંબુવતી જળની ઝારી લઈને ઊભી હતી. સત્યભામા શ્રીકૃષ્ણને કેસર, ચંદન વગેરે સુગંધી પદાર્થોનો લેપ કરતી હતી. કાલિંદી અગર દૂર કરતી હતી. લક્ષ્મણા તંબોળ એટલે કે પાનનું બીડું લાવી હતી અને સત્યભામાએ પાનનું બીડું શ્રીકૃષ્ણને ખવડાવતી હતી. આમ શ્રીકૃષ્ણની પટરાણીઓ તેમની વિવિધ પ્રકારની સેવા કરતી હતી. પ્રશ્ન બે, સુદામાના આગમનની શ્રીકૃષ્ણ પર શી અસર થઈ? ઉત્તર, સુદામાના આગમનની જાણ થતાં જ શ્રીકૃષ્ણ હું હું કરતા સફાળા ઉઠ્યા અને દોડ્યા. પગમાં મોજડી પહેરવા પણ રોકાયા નહીં. દોડતા દોડતા તેમનું પીતાંબર પગમાં ભરાઈ જતું હતું. તેમના હૈયામાં આનંદ માતો નહોતો. એમને દોડવાથી શ્વાસ ચડતો હતો. તેઓ હાંફી રહ્યા હતા. ક્યારેક તેઓ જમીન પર ઢળી પડતા અને ફરીથી બેઠા થતા. સુદામા પાસે પહોંચવાની અને એમને મળવાની ઉતાવળમાં શ્રીકૃષ્ણને એક પળ જુગ જેવી લાગતી હતી. પ્રશ્ન ત્રણ, સત્યભામાએ સુદામાની કેવી રીતે મજાક કરી? ઉત્તર, સુદામાનો ધૂળથી ખરડાયેલો દેહ તથા ગરીબ અને કંગાળ જેવી દશા જોઈને સત્યભામા મજાક કરતા બોલ્યા, આશા ફૂટડા શ્રીકૃષ્ણના મિત્ર સુદામા, આવા દરિદ્ર અને કદરૂપા સુદામાને મળવા શ્રીકૃષ્ણ શું જોઈને દોડી ગયા? બંનેની નાનપણની માયા ભારે કહેવાય. બંને મિત્રોની જોડી જોવા જેવી લાગે છે. શ્રીકૃષ્ણ શરીરે સુગંધી લેપ લગાડ્યો છે, જ્યારે સુદામાએ શરીરે ભસ્મ લગાવી છે. કોઈ બાળક બહાર નીકળશે અને સુદામાના આવા રૂપને જોશે તો જરૂર ડરી જશે. હવે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ મેળવીએ. એક, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી રીતે વિચારીને લખો. પ્રશ્ન એક, તમને કેવો મિત્ર ગમે, શા માટે? ઉત્તર, જેનામાં સાચો મિત્ર પ્રેમ, વફાદારી, પ્રામાણિકતા, શિક્ષણ પ્રત્યે રુચિ, ખાનદાની જેવા ઉમદા ગુણો હોય એવો મિત્ર મને ગમે. એવો મિત્ર જ હંમેશા મૈત્રી નિભાવી શકે છે અને સુખ દુઃખમાં આપણી સાથે રહે છે. એ ક્યારેય દગો દેશે નહીં અને ભણવામાં પણ આપણને સાથ આપશે. પ્રશ્ન બે, તમારા ઘરે આવેલ અતિથિનું સન્માન સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે? ઉત્તર, મારા ઘેર આવેલ અતિથિનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવે છે. એને મીઠો આવકાર આપવામાં આવે છે. એને પ્રેમથી ચા, પાણી, નાસ્તો કે ઉત્તમ અને સ્વાદિષ્ટ ભોજન જમાડવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, શ્રીકૃષ્ણ અને સુદામાના મિલનનું દ્રશ્ય તમારા શબ્દોમાં વર્ણવો. ઉત્તર, શ્રીકૃષ્ણ અને સુદામાનું મિલન ચારે વર્ણના લોકો આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. આકાશના દેવો પણ વિમાનમાં બેસીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. શ્રીકૃષ્ણ સુદામાને નીચે નમીને પગે લાગ્યા. સુદામાએ હાથ પકડીને શ્રીકૃષ્ણને ઊભા કર્યા. એમને હૈયા સરસા ચોપ્યા. એમને ગાઢ આલિંગનમાં લીધા. શ્રાવણ મહિનામાં જેમ છાપરા પરથી વરસાદના પાણીની ધાર પડે તેમ એ વખતે સુદામાને જોતા જ શ્રીકૃષ્ણની આંખમાંથી આંસુ વહેતા હતા. સુદામાએ શ્રીકૃષ્ણના આંસુ લૂછડ્યા.
શ્રીકૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર લઈ લીધું અને કહ્યું, તમે અહીં આવીને મારા ગામને પાવન કર્યું, હવે મારા મહેલને પાવન કરો. પ્રશ્ન ચાર, શ્રીકૃષ્ણના વૈભવનું વર્ણન કરો. ઉત્તર, શ્રીકૃષ્ણ દ્વારિકા નગરીના રાજા છે. તેઓ રાજમહેલમાં હિંડોળા ખાટ પર સૂતા છે. તેમને આઠ પટરાણીઓ છે. એ પટરાણીઓ તેમની વિવિધ પ્રકારે સેવા કરે છે. ત્યાં જાત જાતના વાજિંત્રો વાગે છે. વાજિંત્રોના તાલે અન્ય મુગ્ધા બાલકિશોરી, શ્યામ સબીલી, હંસગામિની, ગજગામિની, મૃગનયની રાણીઓ નાચગાન કરીને શ્રીકૃષ્ણને રીઝવે છે. પ્રશ્ન બે, નીચેની પંક્તિઓનો ભાવાર્થ લખો. એક, પિંગલ જટાને ભસ્મ, સ્ત્રીએ તે વર્યો રે. ઉત્તર, શ્રીકૃષ્ણની દ્વારિકા નગરીના મહેલના દરવાજે આવીને એક બ્રાહ્મણ ઊભો છે. એ ચાલીને આવ્યો હશે એટલે રસ્તાની ધૂળ ઉડતો એના માથાની જટા ભૂખરી થઈ ગઈ છે. એણે શરીરે ભસ્મ ચોળી છે. સુદામા જાણે ભૂખરૂપી સ્ત્રીને પરણ્યા હોય એમ એમનો દેહ ભૂખથી કૃશ થઈ ગયેલો દેખાય છે. આ હું ભોગવું બ્રાહ્મણનું પુણ્ય રે. ઉત્તર, સુદામા આવ્યા છે એમ જાણીને શ્રીકૃષ્ણ પોતાના બાળમિત્રને મળવા સફાળા ઊભા થઈને દોડે છે. શ્રીકૃષ્ણ જતા જતા પટરાણીઓને કહેતા જાય છે કે સુદામાનો અતિથિ સત્કાર કરવા માટે પૂજા થાળ તૈયાર કરો. પટરાણીઓને પોતાના બાળમિત્રનો મહિમા સમજાવતા શ્રીકૃષ્ણ કહે છે કે મારા આ બાળમિત્ર સુદામાના પુણ્ય પ્રતાપથી જ હું આ રાજ્યનું રાજ્યસનું સુખ ભોગવી રહ્યો છું. એમ કહીને કવિ પ્રેમાનંદે શ્રીકૃષ્ણના સુદામા પ્રત્યેના મૈત્રી અને પૂજ્ય ભાવ વ્યક્ત કર્યા છે. ત્રણ, નીચેના વાક્યોમાંથી દ્વિરુક્ત પ્રયોગ કે રવાનુકારી પ્રયોગ શોધી એમાં દ્રશ્યના, સ્પર્શના, શ્રવણના, સ્વાદના કે ગંધના કયા અનુભવ અભિવ્યક્ત થાય છે તે લખો. પ્રશ્ન એક, શ્રવણે સરોવરમાં ઘડો ડૂબાડ્યો અને બુડબુડ અવાજ આવ્યો. તો બુડબુડ રવાનુકારી અને શ્રવણનો અનુભવ કરાવે છે. પ્રશ્ન બે, વર્ગમાં બહુ ગણગણાટ થાય છે. તો ગણગણાટ એ પણ રવાનુકારી છે અને એ શ્રવણનો અનુભવ કરાવે છે. ત્રણ, મીઠાઈ હોય ત્યાં માખીઓ બણબણાટ હોય જ. તો આમાં પણ બણબણાટ રવાનુકારી શ્રવણનો અનુભવ કરાવે છે, સાંભળવાનો, બરાબર. પ્રશ્ન ચાર, મોગરાની માળાથી મધમધાટ થઈ ગયો. તો મધમધાટ એ દ્વિરુક્ત છે અને ગંધનો અનુભવ કરાવે છે.
પ્રશ્ન પાંચ, તપેલીમાં ખીચડી ખદખદતી હોય છે, તો ખદ ખદખદતી એટલે રવાનુકારી અને શ્રવણનો અનુભવ કરાવે છે. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.